ભારતનું રાજ્ય મેળવવામાં અંગ્રેજોએ અમલમાં મૂકેલ કુટિલ નીતિ, દગો, શોષણ વગેરેને આલેખતો ઇતિહાસનો ગ્રંથ. ઇતિહાસવિદ પંડિત સુંદરલાલનું ભારતમાં અંગ્રેજી રાજ નામનું પુસ્તક હિન્દી ભાષામાં અલ્લાહાબાદમાં પ્રસિદ્ધ થયું હતું. એમાં ભારતીય દ્રષ્ટિબિંદુથી ભારતમાંના બ્રિટિશ શાસનનો ઇતિહાસ આલેખવામાં આવ્યો છે. આ પુસ્તકમાં પંડિત સુંદરલાલે જણાવ્યું છે તેમ એમના પુસ્તક ઉપર મેજર વામનરાવ બસુના પુસ્તકો એક Rise of the Christian Power in India પાંચ ભાગ, બે Consolidation of the Christian Power in India ત્રણ Rise of Indian Trade and Industries અને ચાર Education in India under the East India Company ની અસર છે. આ ઉપરાંત બીજા પુસ્તકોની પણ એમણે મદદ લીધી હતી. એમણે આ પુસ્તક હિન્દુ મુસ્લિમ એકતાના આદિપ્રવર્તક કબીર સાહેબને અર્પણ કર્યું હતું. પંડિત સુંદરલાલના આ પુસ્તકમાં અંગ્રેજોએ હિન્દના વેપારીઓ, રાજાઓ અને નવાબો પાસેથી દગો, વિશ્વાસઘાત, છળકપટ, લુચ્ચાઈ, લાંચરૂશવત, કરારભંગ, વચનભંગ તથા અનૈતિક આક્રમણો દ્વારા એમની સંપત્તિ, સત્તા અને રિયાસતો પ્રાપ્ત કરી હતી એવું ઉદાહરણો અને અંગ્રેજ લેખકોના અવતરણો દ્વારા સાબિત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ પુસ્તક પ્રગટ થયું કે તુરત જ અંગ્રેજ સરકારે તેના પર પ્રતિબંધ મૂક્યો હતો. પરંતુ ઓગણીસો સાડત્રીસમાં દેશમાં જે ચૂંટણી થઈ તે પછી રચાયેલા કોંગ્રેસી પ્રધાનમંડળોએ આ પુસ્તક પરનો પ્રતિબંધ ઉઠાવી લીધો. તેથી એનો પ્રચાર થયો. અંગ્રેજોએ હિન્દનું કંઈ ભલું કર્યું જ નથી, પરંતુ એને લૂંટવાનો પ્રયત્ન કર્યો છે એવો એ પુસ્તકનો મુખ્ય સૂર અને સાર છે. મધ્યપ્રદેશના ગુજરાતી ધારાસભ્ય અને ગોંદિયામાં રહેતા ચતુર્ભુજ વિઠ્ઠલદાસ જસાણીએ પંડિત સુંદરલાલની સંમતિ લઈ ભાસ્કરરાવ વિદ્વાંસ પાસે એ પુસ્તકનું ગુજરાતીમાં ભાષાંતર કરાવ્યું અને ભારતમાં અંગ્રેજી રાજ શીર્ષકથી એનો પ્રથમ ભાગ ઓગણીસો અડત્રીસમાં અને બીજો ભાગ ઓગણીસો ઓગણચાલીસમાં પ્રસિદ્ધ કર્યો. પ્રથમ ભાગની પ્રસ્તાવનામાં લેખકે અંગ્રેજોની કાર્યપ્રણાલી અને પ્રદેશલાલસા વિશે ટીકાત્મક વિધાનો કરેલા છે. આ ગ્રંથમાં હિન્દમાં યુરોપિયનોના પ્રવેશથી અઢારસો ચાર સુધીનો અંગ્રેજોનો ઇતિહાસ આલેખવામાં આવ્યો છે. આ પુસ્તકના બંને ભાગમાં વ્યક્તિઓ, સ્થળો અને પ્રસંગોના અનેક ચિત્રો તથા નકશા મૂકવામાં આવ્યા છે. બીજા ભાગમાં એક હજાર આઠસો ચારમી અઢારસો અઠ્ઠાવનમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનનો અંત આવ્યો ત્યાં સુધીના બનાવોનું પંડિત સુંદરલાલે પોતાની વિશિષ્ટ અને મૌલિક પદ્ધતિથી અર્થઘટન, વર્ણન તથા મૂલ્યાંકન કર્યું છે. આ પુસ્તક ભારતમાં અને ગુજરાતમાં ખૂબ વંચાયું હતું તથા એણે લોકોમાં રાષ્ટ્રવાદને પ્રેરવાનું કાર્ય કર્યું હતું. આ પુસ્તકના લેખકે ભારતમાં અંગ્રેજી રાજ ઉપરાંત હિન્દીમાં હઝરત મુહમ્મદ ઔર ઇસ્લામ અને ગીતા ઔર કુરાન નામના અન્ય પુસ્તકો પણ લખ્યા હતા તથા કેટલાક સામયિકોનું સંપાદન કર્યું હતું. ભારતીય સંસ્કૃતિ તથા ઇતિહાસના વિદ્વાન અને પ્રખર ગાંધીવાદી તરીકે એમનું પ્રદાન ઘણું મોટું છે. ભારતમાં અંગ્રેજી રાજ દ્વારા અંગ્રેજોની સામ્રાજ્યવાદી સ્વાર્થી શોષણ નીતિને એમણે ખુલ્લી પાડી એ એમની મોટી વિશેષતા હતી.